રામ સીતારામ જય કરું મહારાજ.
અમે તુલસી શ્યામ પૂગેગા.
પુગેગા.
થોડુંક છેટું હે.
ઓય તો વાંધો નહીં.
આગળ પૂગી જાય હોડી કાઢે.
હોડી કાઢવામાં તો લાંબી ને થઈ જાય હો.
પીછે મોજો આ બાપા નીંદર્યું કરીને થાક લાગે.
આ જો એ લાંબુ સબુ થાય મો. કાલે રાયડું નાખતા હતા ને, નથી થતા. જો આ ફાઇનલી તુલસી શ્યામ નો જો આ ગેટ છે, આપણે એન્ટર થવાનું હે. આથી ગેટે પૂગે આવ્યા, આગળ એન્ટર થઈ લઈએ, પાસ કઢવી લઈએ અને પછી જાય તુલસી શ્યામ. ફૂલ મોજ. इधर परिस्थिति बहुत बेहाल है, आप देख सकते हैं. કાલે તમે જોવો તો આણે બહુ બરમાં ઉતા માટ્યું.
કાલે
અટાણે જરાક આરામ કરીએ ને.
આરામ છે પડ્યો.
આરામ આરામ.
આગળ તુલસી શ્યામ ઉપર મંદિર ઉપર ચડવાનું, મંદિર ઉપર.
ત્રણ દી આરામ નથી કરવાનો કઈ.
ये देखिए, ये ये लड़का क्या कर रहा है.
એ લડકાને કઈ ધંધો જ નથી, ફોન આપી દે.
સો દોસ્તો, અભી હમ જા રહે हैं. આપણે ગેટેથી લગભગ
તો દોસ્તો
એ
પાસ કઢવો પડશે, કેમ કે આ જંગલનું ને એવું રહ્યું ને,
અભી હમ જા રહે હૈ.
થોડીક રાખેલા પછી પાછી કરી
એટલે આપણે કંઈક ગાડી નંબર દેવા પડે ને પાસ બાસ કઢાવવો પડે.
એવું હોય.
હા, એવું હોય ખરા ભાઈ.
લેફ્ટ લેફ્ટ ના રે ના, કઈ નહીં
અરે એવું જોઈએ. વાહ
બોર વેસે બિચારો.
બોર.
રૂકો રૂકો રૂકો.
રાજુ, તું જાય નહીં તો આવું ને જાઉં બે નહીં.
ડ્રાઈવર ડ્રાઈવર ની જવાનું.
હું રાજુ બે જે આવી હાલે.
એ હા લે કે આધાર કાર્ડ કે કઈ હે?
હા બસ.
હા, રેડી.
સ્ક્રીન પૂરતો આવ્યો કારી હાલે.
એ બધાને જ જાવ, એક જ જાવ. હા, ના જવાય.
ચણિયા બોર
રમેશભાઈ જો ક્યાં જાય હે? એ લઈ લ્યો ને ભાઈ, બિચારો કરુક નો જેથી
દસ રૂપિયા લઈ લ્યો ને ભાઈ.
વીસ વાર હું દસ વાર.
દસ
જેટલા વાર હોય એટલા વાર લઈ લ્યો ને.
એક લે લે.
હા
આ ભાઈ ગયો સણિયા બોર્દી આપણી
લોકલ આઈડી.
હટી રહેજો.
અરે પછી કાર્ય તું તા
ખાવાનું છે કઈ કોથરી?
ખાવાની હા ભાઈ દેતા પડી કાં દે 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 બધા દે દે. હે ખુશ અહીં જોવો જોઈએ. રેડી ને? હાલો તો આપણે ભાગીએ. માતાજી કે કઈ ખાવાનું નાસ્તો કરવાનો હોય તો દિયો તે આપણે પડીકા પડ્યા ને બધા દે દીધા ને.
કચરો કરવાનો
હાલો એ આપણે નીકળીએ તુલસી શ્યામ. જોતા પટકો દેજે પાછું આપણે પડીકું દેવું. હા ફોન જો આ ટાયા નો રાખજો થોડે થોડે હવે.
આવે જો થોડે થોડે.
વાહ રે વાહ, જોતે
બોર ન જતા.
બોયડ્યું જ બોયડ્યું હજો ને.
આપણે જો જાય ને રસ્તો કંઈક આવો છે. કેવો વાંકા સુકો થાકે થાકે ગો.
હાલે રાજુ, રાખી દે ઘડીક બસ.
લબુ સબુ થાય.
સુરેશ
ચાર્જિંગમાં.
એ મેલદેન ભાઈ.
પાવર બેંક થોડો કેટલા ટકા ચાર્જિંગ છે રમલાઈમાં?
ફોનમાં ફોનમાં ચાર્જિંગ છે નેવું ટકા.
હા, કોઈ તો વાંધો.
ચાર્જિંગ ના ડૂકે ભાઈ.
હા, કે કેમ આંગળી ખામાં તા સોડાઈ ગયા હું શું હપ ને પછી હેઠું આવે ને પાછું સીધો કુંડમાં મારો ધબાક.
ઉપર આ તો માર્ગ જરાક નબળો હે ને કટાણા તો પૂગે ગાવત.
જરાક નહીં, ફૂલ નબળું.
ખાડા ખબડા વાળો હાકડો માર્ગ છે ભાઈ, એટલે આમાં નિરાંત રાખવી પડે જરાક.
થડકા આવે થડકા.
બરોબર ને કાળુભાઈ?
કાલ
હલાળ ઉઠ.
સા પીવા સા.
હા, સા મઈ ગયો તારા વાગણે આવે હો.
એ ખોવાય છો ને સાણું ટાણું
એટલે નાવા ગોતા
જો આપણે બોર્ડ મારી લાવે કે વાહનમાં નીચે ઉતરવું નહીં ને આપણે જઈએ એવું
કીધું તે મને દેતા
બપોરે
પૂગે ગયા બસ થોડુંક જ રહ્યું. કેટલું છે સુરેશ એવું?
બા પૂગે આગળ દેખા હે મંદિર.
પાછા થોડી કાર્ય દીધા હતા ને. એ થોડી દે દીધા હતા મી.
જો બસ પૂગવા જાય.
જા પૂગે
સસમા વગર રૂપારા જ છે ભાઈ. તમે સસમા ગોઈતા ગોઈ થયા કારુના.
તું વિધિ અહીં આગળ ધ્યાન નાખ.
પૂગે.
આ જો આવે ગયું બધું લોકેશન. આપણે મંદિર કાં ઉપર છે ને?
ઉપર છે ને હેઠું છે, બે ઠેકાણે મંદિર છે. પછી આજે આ પતરા જેવું છે ને ને એને અંદર કુંડ છે.
હા, આ પતરા હે જઈ નથી ને તો નથી.
હા,
આ કુંડ છે.
એ તો ના જાય હું. અરે હા,
આપણે આને બધે જઈએ પણ પેલા હે ને ગાડી પાર્કિંગ દેખાડીએ તમને લોકેશન.
પાર્કિંગ કર. અરે હાલન કાં આ હાફું મંદિર છે તમારે કાં આવ?
હા, એને જ આગળ ઓલું તપસ્યાનું હતું.
ના રે ના, આર્ય હાફું આ મંદિર છે, વાર્તા પૂરી.
થોડુંક તો હલાય નેરવું સેહત માટે. કઈ સુરેશભાઈ?
હમ
ટાવર હાવ ચોપડી
હા, અહીંયા હાવ ચોકડી નેટવર્ક હાવ ઝીરો ભાઈ.
હાલો તો ઉતરે જાવ, ઠલવાઈ જાવ, ઠલવાઈ જા ભાઈ. વીઆઈપી એન્ટ્રી જો કિશનભાઈ ગેટ ખોલે તાર થાય. કિશનની સ્પેશિયલ આપણી ગેટ ખોલવા જ લેવા.
જા ની દે હે કગર.
હા, રાજુભાઈ પછી જ ઉતરે ગેટ ખોલીએ તાર.
હા,
બંધ કર.
હા, દોડતા જો સસમા બસમાં છોડાવી લીધા તે.
દોરમાં તમે ચોવીસ કલાક હોય, તને ખબર છે? અમે યુટ્યુબર છે.
એ તો આપણે પહેર્યા પણ એ તો વાંધો નહીં, ચશ્મા તો જોઈએ.
આખો રે
ઓલા ની આવવા દ્યો.
ગાડી લોક કર.
કબૂતર રેગો
કબૂતર ફોનમાંથી હું શું નથી આવતું.
હરખો પીડજે. હા, ready, okay okay.
ready ready okay done જોઈ. થોડુંક થયું ને એ રેડી.
યે યે આ મેગવીલ ને આના જોતા હરે આ ભાઈ.
મેગવીલ જોરદાર છે
ઓહો,
ને.
આ તો ઓલા
આ મોટા યુટ્યુબર મિલ મિલ આપણે આગળ જઈએ.
ઓલા યુટ્યુબર તો હા, આપણે આ રસ્તો કરવો પડે ફરમાસ
આ ગરમ પાણીના કુંડ ને એવું બધું છે.
સુણી
તો પહેલા કામ આપણે કરવું?
પેલા ખાઓ.
પહેલા આપણે હે ને આજ ભૂખા થયા ને બધે નાસ્તો કરી લઈએ. આ જ્યાં ગાંઠિયા બાઠિયાના જોરદાર જડે, નાસ્તો કરી લઈએ પહેલા. જ્યાં
પેલા સોડે ને પછી આય, પેલા સોડે ને પછી ખાવું કે ખાઈને સોડવું?
કારો ભૂખો છે, હવાનું નથી ખાધું ભાઈ ની. ખાઈ લઈએ પેલા પછી ઉપર ચડી. હાલો, ગાંઠિયા બાઠિયા ભજીયા વડા પકોડા બધું છે, જો જે ખાવું હોય તમારે દાબેલી તો. હાલો કિશનભાઈ,
યસ.
જો એટલે ગઈ ઘા ખડકાઈ ગા.
અરે મોજ ને દરિયા
ગાંઠિયા બનાવવાની વાત જોઈએ.
આવ્યા ભેગા ત્યાં નાસ્તો કરવા બેસા. આજ બપોરે ખાધું નતું.
હા તો જો હેઠ તો ખાલી થઈ.
બાપુ સાહેબના ગ્લાસ ભરે.
બેઠો
ગાંઠિયા તો ખાઈ ગયા ત્રણસો ગ્રામ, ત્રણસો ગ્રામ વડા ખાઈ ગયા.
ચારસો ગ્રામ.
હજી તે બનાવે, ભૂખી ના થયા.
આપણે થઈ ગયા ખાઈ પીને રેડી. સુરેશભાઈ ધરાઈ ગયો. ચશ્મા બસમાની સ્ટાઇલ જોઈ લ્યો એની. Dabangg two three four five.
નહીં નહીં, આ પ્રકારના નહીં, આ બાકી છે.
હા, કિશનભાઈની વરે અલગ સ્ટાઇલ છે. શોપિંગ કરવી, શોપિંગ. ઓલા બે ની ઉતામળા થતા વાં જાય. હાલો આપણે જઈએ ઉપર મંદિરે.
પેલા આ દર્શન કરી લે પછી ઉપર જાય.
હેઠ પેલા કા આ મંદિર છે કઈ, અહીંયા દર્શન કરે ને પછી ઉપર જાય.
હમ હમ પેલા આ દર્શન કરવાનું. બોલાવું કેવું ભલે
હા તો આ મંદિર દર્શન કરે લઈએ.
તુલસી શ્યામ લખીને એના ફોટો પડ્યો તમને
જય શ્યામ, શ્યામ સુંદર ગેટ. તો કંઈક આવું મંદિર છે.
વિડીયો ઉતારવાનો આવે.
જોતા તુલસી શ્યામ હે તીર્થધામ. ને આપણે આમ મંદિરમાં અંદર દર્શન કરી લીધા. ને હવે આપણે ઉપર ચડી આગળ ઉપર ને ચડવું.
હાલો એ બે ગયા ખાતું છે.
હાલો હાલો તો
જો આ પડ્યું આપણે આ રીપર,
મશીનનું કામ જોરદાર છે હો.
નવી ટેકનોલોજી.
કેમ નથી ફોર ફોર વાંધો આમાં જ ના બોર કરે કઈ
પેટ્રોલ એન્જિન હે આમાં,
કેમ માટે બોર કરતી છે?
પેટ્રોલ ડીઝલ, હા પેટ્રોલ હે,
આ રહ્યો ડીઝલ છે.
ડીઝલ હે.
આ એન્જિન તો જો આ બનાવો છે,
ગિયરબોક્સ ગિયરબોક્સ
પીટીઓ નો ગેર છે.
આપણે પૂગે આવ્યા, ચડવાનું ચાલુ કરવાનું હે. ખાઈ પીએ લીધું, નાસ્તો કરી લીધો, મંદિર દર્શન હેઠા કર્યા ને ઉપર જવાનું છે દર્શન કરવા.
મંદિરે દર્શન કર્યું હોય આપણે. આ પગથિયા હે ને હે થોડા પણ હાવ તાળા હે જો, આથી જો હાવ છે ને તાળા રોગ આગળ સીધું પૂછશું ને તો આપણે થાકે એટલા તાળા.
પગથિયાં છે જો, આ પગથિયાં બહુ તાણા છે.
ના રે ના તો હા જોજો આગળ આના કરતા જાય સાઈડમાં આવી જો પગો સીધા પકડાવા માંડ્યા ને.
હા હા હમ હજુ તો પાંચ પગથિયાં ચડ્યા. પગો પકડાવા માંડ્યા ને પકડાવા માંડ્યા ને જીભ અથડાવા માંડી.
બધું થવા માંડ્યું આગળ. ચાલો
મારા સિંહાનો વજન છે ને તમારે કઈ નથી.
ટેકો લ્યો, ટેકો પગનો.
હા જોતા હા
જો
ये किधर जा रहे हैं?
પાછા અમે ડાયા બહુ છે, ગમે ને જવું ને હાલે ને ગાડી જાતી એટલે હાલે ને જાતા અમે.
ઓય હા ઈ તો વાન
કાલે રખડ્યા ને હાલે હાલે ને જ રખડ્યા કામ કઈ.
હા આખું દીવમાં અડધો આપણે રોકી દે હાલે ને. હા
હવે તો આગળ મળીશું પાછા ઉપર જઈને.
ઉપર જઈને મળીએ.
આમાં બોલા હે નહીં, હા ચડે જાય.
ટાઈમ તો ઠાવકી પડે આમ ચડવામાં. ફાઇનલી આપણે હે ને ઉપર પુગાવ્યા. જો સુરેશભાઈ, હવે આ મંદિર રહ્યું.
હા હા
હા થોડાક પગથિયા પણ પાણી પી લે, થાકે કા બીજું કઈ નથી.
પાણી યાર ના જઈને પીવું. હાલો
પાણી ઉપર જઈને હા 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 શકા પણ હા પાણી પીવા ટાંકો રાખ્યો હેટી. હા જો ને આ છે મંદિર.
ફાઇનલી આપણે મંદિર પૂગી આવ્યા.
ઉગ્યા આવ્યો.
પાણી પીવી જમી.
હા.
ડેમ છે એનું કહેતા છે ને, ડેમ પાસે મંદિર છે ના હેનો
આવું લોકેશન હે.
એ વા ડેમ રહ્યો જો એમાં.
કા હે ઓહો
એ તો સેટું હે કહેતા હતા. હા, ના પાણી દેખાય,
ના મંદિર છે
ધુમ્મસ જેવું દેખાય આગળ બધી જતા, ધુમ્મસ ધુમ્મસ હો ગયા.
એવું છે ને, એવું મોટા દેખાય
કાં સુરેશભાઈ
એવું લાગે, ધુમ્મસ જેવું છે ને લાગે.
કેવું
ચાલો એકચ્યુઅલી હે ને હું ચશ્મા વગર વાત ન કરું, એમાં કેવું છે કે ધુમ્મસ જેવું લાગે.
ચશ્મા પહેર લેતા? હા બરોબર. હા, ધુમ્મસ જેવું લાગે છે આ બધું.
જબ હમ ઊંચાઈ પર હોતે हैं રાજુભાઈ
હા એ હા હા હા.
ओ ये सिस्टम है हमारे यहाँ ऐसे उतरते हैं नीचे।
આગળ કુછડી કુછડી સારું આને ઓલું લહર પટ્ટી કરી લે.
થક ગયા.
જો આથી કંઈક મંદિરનું સીન વ્યૂ આવું કંઈક મસ્તી નો ને પગ પૂરા થઈ ગયા, હાવ બધા થાકે રહ્યા. આગળ કુંડમાં ગરમ પાણી છે ને એ સ્નાન કરીએ. અહીંયા જો આ હેરિંગ સપરા નાખેલા એના બેહવાની સુવિધા હે, પોરો ખાવો હોય તો કોઈને.
શું તો સારી. હા, ભૂગ્યા થાકી જાય આપણે ના બેહવા થાય.
સીધો તાળા હે ને પગથિયા એ નડે.
હા, પગથિયા હાવ સીધા હે. આથી જ આથી ના દેખાય.
જ્યાં હરણિયા આવ્યા પાણી પીવાનું,
હરણિયા છે ને
જ્યાં રહ્યા બધે. અને આ બે ઊંસા સીડ્યા કા એ તો દેખાય હે નહીં.
એક તો વાર છે એ દેખાય હે ને. હાલો એલા ભાઈ વાટતા જોવો, એકલા નાવા પડે કદી. એ કેવીક મજા આવે. ગરમ હે, બહુ ગરમ હે. કાં ડૂબ ડૂબકી માર, ડૂબકી મારે જા. કારિયા કેવું ગરમ હે પડે ગોટું. વાહ રે વાહ. હાલ
ઓલે ત્યાં ઉથમાં જાય છે, મારે ડૂબકી મારી તળાવે છે.
કિશન.
રાજુ તું ના હોય ત્યાં હું ડૂબકી
હા સુરેશભાઈ ડૂબકી મારે જોઈજો. વાહ રે વાહ. ટાઈટ તો નકણી નથી લાગતી, ગરમ લાગે. હાલો નાઈ લઈએ બીજું કામ. ચાલુ કર.
આગળ જોઈએ આપણે છે ને અહીં રહીએ ને એટલે મોં આખું કરે ને એટલે વાહેલો ભાગ
હા,
સીધું થઈ જાય નહીં શરીર.
હા, પાણી
એક કઈને મોઢા જોયા જીવાને જોતા. હાલે અંગૂઠા દેખાડો તમારા.
હા, એવો મોજ કેવી આવે છે તમને?
ઓહો, એની વાત જાણે.
મોજ આવે એટલે વાત જવા દ્યો. આખું હાવ ફ્રેશ થઈ ગયા, થઈ ગયા, નીંદર ફૂલ કરી લીધી ને કી નિરાંતે થાકોડો ઉતરે ગયો એવું ફીલ થાય.
અને ગરમ પાણીમાં નાહીએ ને
ગરમ પાણીમાં કેટલી કલાક એક નહીં, એક ધારા નીકળ્યા જ નહીં.
હો, બહુ જમાવટ આવી.
હે સા પીએ સા.
રૂપારો થઈ ગયો હું જો.
હવે આપણે હેને ચાનો કાંટો મારતા આવીએ.
આ રૂપારો થઈ ગયો જો રમેશ, જો રૂપારો થઈ ગયો.
એ એ જ વાત છે,
એ જા, ખરેખર ફેર પડે ગો કે કે ગરમ પાણી ને ઉજરું કરી નાખે.
સવાલ જ નથી.
બાકી જે નાવાની મોજ આવે. હા હા, મારા હાથનો પાછો સા પીવો, જારો પાણી પીએ લઈએ. એ રમલા બિસ્લેરી લે લેતા. ચાય ચાય પીની ચાય હેતા કાર્ય પસંદ હેતા.
ચાર ચાર
હા, અત્યારે આ માણસ ને આવર જોર જો અટાણ વધે ગયા. આપણે આવ્યા હતા તારને એક જ મિનિટ પાણી પીએ લઈએ. બહુ શિકાર ન ભરતા, અધૂરા રાખજો. હા હા ભાઈ, બાકી મોજીલા માણસ હે. એ કામ કાઢો
પાણી બોટલ ઓલી ફેરે ફૂલ ટાટી હતી જરાક
એવું છે.
ગરમ
આ બે જો પાણી લેવા ગા. એ કઈક વાતો કરવાની મજા આવે છે રાજુભાઈ,
એ મજા આવે.
એ મજા આવે. આ પાટા ગાંઠિયા ને જમાવટ ઓરો એ બાકી. આ આ વરે ઠંડાનો ઠાવકી માણે
શિયાર શા કોણ પીએ? ચાર શિયાર શા કોણ પીએ?
વાંધો નહીં. કિશન ચા પીવો ને કઈ? હાલો તો આપણે ચા પીને ભેગા થઈએ. આપણે ફાઇનલી અટાણા પૂગે આવ્યા. ઓકે, આપણે હિંતેર કિલોમીટર કાપ્યા હિંતરથી અહીં ને આપણી ગાડી થઈ ભીખી જાય. આપણે અટાણા ડીઝલ નાખીએ એમાં ને આ બધા
ધીરે ધીરે જાહે એમાં, ઓલા વગર નહીં જાય.
બધા ટેટા પાકતા હે જાડા મોટા. આ હા, આપણે આ બેસીએ છીએ.
ફૂલ ટાંકી કરાવું ફૂલ
એ તો ફૂલ જ કરાવીએ, આપણા સિસ્ટમ જ છે ફૂલની.
કેટલાનો આવે ખબર
ઓછી એ
હજે તા બે કલાક, હજે કલાક થઈ જાય નહીં, દોઢ કલાક થઈ જાય. હજે આપણે કલાક થાય પૂગવામાં.
કલાક થાય.
ફૂલ ટાંકી અમે ક્યાં ઓછી ખાવા જ નથી, ઘેરથી
હાલો ના જઈને ભેગા થઈએ
ખાવા જ
નીકળ્યા ગાડી.
ડાયરેક્ટ. આવી અંદર હો એ તો વાંધો નહીં.
અરે મારા હાથમાં
આ બધા અભી કારીગરો છે, આનાથી ખુલી છે ને એ મારી ગેરંટી જોજો.
ખોલતા તો કાં દેવ.
મારે કઈ નથી દેવું, મારે પાસે કઈ છે જ નથી.
આવે છે ને ભલા હું
બપોરે ખોલી.
ગાડીની ચાવી દઈ દીજે બીજું.
ઈ તો હે ને.
એ તો કોઈ દી નો હતો ભાઈ, એ તમે મેગા રૂપિયા દ્યો તોય
આ જો ખુલે.
હા, આ દબાવવાનું હોય પણ હે ને જરાક જામ છે.
નહોતા.
ઘટો ને ભાઈ, જામ નહીં
ગિરીશ પાણી કરાય આમાં.
આપણે એ હવા ચેક કરવાની છો છોકરાઓ કે શિયાળીમાં રેડી જ છે તો કારીગર એને જ કરવી કઈ.
ના ના કરાવ લેવાય કા.
વાહ હે
એ એ રાજુ રાજુ
એ ઈમાં ઈમાં નાખવું ને રાજુ, જોવે લે એમાં હોય તો, ન હોય તો નાખીએ
એટલે પરભારું ન ખોલાય ગરમ ગરમમાં.
ને ગરમ થાય જ ને એવડી ગાડી.
એ વાઇપર ને પાણી આ તો રેડિએટર લાગે.
આથી તારે ગીણ કા ને રેગ્યુલેટર નું
નાખવું થોડુંક
થોડુંક નાખું જ નાખ દે.
કલર નાખી દો ને, મીઠું પાણી છે ને.
હાલો પકડ.
ગરમ ને આપણે
પાણી ક્યાં મીઠું હે, રેવા દે, ફિલ્ટર નું નાખ્યું.
આમાં કઈ નડે નહીં ઓલા પાણી ભેગું.
એ આમાં કઈને લોઈ લો માથે ને ભર્યું.
બરેડે સલકે જા બા નળી થી નીકળે જા, રેવા દે.
હમ બ બ બ ઉમાં નાખો વાઇપર
ઉમાં નાખે દે વાઇપરિયામાં. જો આ એટલી ખીચી પણ આ હાથ ગમે ને અડાડ્યો ને ગરમ ને થયો. કેટલી રનિંગ
એ તો પાણી
ગરમ નથી નકર આ
કરીએ.
તો વરાળ
પાણી જ નો હાથ અડાડે,
પાણીમાં આંગળી અડાડે, આંગળી બોરી એમાં આંગળી બોરી
આંગળી બોરે દીધી હતી ને
ગરમ નથી થઈ.
પાંચ કલાક એક રાખવું હોય તો આંગળી રે
કી ગાડી. અરે અમે ધૂમ તડકાના રાજસ્થાનથી આવતા ને તો એવી રીતે આમ જોયું હતું ને રાજુ, તો એવો પાણી ગરમ નહોતું થયું તે દુઈ જરા ખોહે કોઈ થયું તો એક ધારે ખીચી ત્રણસો કિલોમીટર.
હજી હિંગો નાખે છે ને. રવા દે રવા દે, હરો ફુદડા બે જણા નાખ.
હા જો
પાછો ભર લેવો,
એ તો કોઈ ને ઓલું કેટલું પાણી પીએ જાય હે.
ના ના એમાં પાણી વધારે આવે છે. રેડી હાલો હાલો હવા ચેક કરી લઈએ કઈ હવા કેટલી તમને ખબર હે?
પાછો ભર્યા હોય બે. એ તો ભાઈ કોઈ ભરે ન દે.
ઘરે ન દે ખબર હોય
કોઈનું રેવા દે હાલો. ના ના હવા રેડી છે, ખોટી હરી નથી કરવી કઈ.
હવા રેડી ત્યારે હું પાટું
ઓછી દેખાય ને
સારું હાલો
મારીને કહી દે આગળ.
તો ફૂંક માર લા યાર તમે બહુ.
સારું હાલો તો એ હવા તમે ચેક કરી લી હું ભાઈ. ને હવે આપણી ભગુડા પુગન મોગલ ધામનો વિડીયો બનાવીએ નવો. આ વિડીયો આ કરીએ પૂરો, એવો મોટો થઈ જશે.
આ બમ્પર ઓફર છે સુરેશ,
તમને જો વ્લોગ ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો.
બમ્પર ઓફર
નાખી પતર ખાંડે એને જ જોતી આપણે મફતની
એસયુવી પંદર હજાર.
એ જી હોય ગોયરું. તો રમેશભાઈ વિડીયો પૂરો કરી દઈએ ને,
હો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો ને આપણે જે જવાના છે આગળ, હજે નવા વિડીયો આવી છે.
ઘણે ઠેકાણે જવાનું હોય છે. હાલો તો આવી જાઓ, ટાટા.